અજમાના પાનનું આ પાણી જો આદુ સાથે આવી રીતે ઉકાળીને પીશો અને આટલી વસ્તુ આ વેટ લોસ ડ્રિંક્સમાં ઉમેરશો તો ખરેખર સાત જ દિવસની અંદર તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થશે, તમારું મેટાબોલિઝમ બુસ્ટ થશે અને તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે અને એક્સ્ટ્રા વજન છે તે મીણ માફક ઓગળવા લાગશે. એક જ મહિનામાં કોઈ પણ પ્રકારની કસરત વગર, કોઈ પણ પ્રકારની ભૂખ્યા રહ્યા વગર, ડાયટ વગર તમે તમારું વેટ લોસ કરી શકો છો. તો ચલો જોઈએ કેવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ મેં બનાવ્યું છે તેની રેસીપી. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. માત્ર તમારા માટે જ આ વીડિયો છે. ખરેખર ખૂબ બહુ સરસ મજાનો હેલ્ધી છે, એકદમ ફ્રીમાં બનતો આ ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે વજન ઘટાડવા માટેનો. એક એક વસ્તુ કઈ ઉમેરી છે ખાસ જોવાનું છે. તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને મારી ચેનલ છે એ નવી છે, નાની છે, તો ચોક્કસ તમે પણ વીડિયો શેરિંગ કરશો, સાથે તમારા ફ્રેન્ડ્સ લોકોને કહેશો તૃપ્તિબેનની આ ચેનલ છે, આ ઉપયોગી વીડિયો આવે છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે મિત્રો. તો ચલો જોઈએ પરફેક્ટ રેસીપીનો. ખરેખર શિયાળો આવી રહ્યો છે, હવે શિયાળો જવાની તૈયારી પણ છે અને તમારે વેટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ પાન છે એને તમે ઉકાળી અને પી જાઓ. ખરેખર તમારું વેટ લોસ એકદમ ફટાફટ થશે, એકદમ ઝડપથી થશે. તો અહીંયા જે તમને પાન દેખાય છે એ છે અજમાના પાન. આ અજમાના પાન તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રાખે છે. અજમો અને ફુદીનો એવી વસ્તુ છે કે એકદમ ઝડપથી ઉગી નીકળે છે. બસ એના જ કારણે તમારા શરીરની અંદર એકદમ ઝડપથી પાચન કરે છે. અજમાની અંદર potassium, magnesium, cellulose fibre, dietary fibre જેવા ઘણા બધા પોષક તત્વો રહેલા હોય છે જે આપણા શરીરની પાચન તંત્રને મજબૂત કરે છે. આ અજમાના પાન હોય છે ને એ ખૂબ સારા હોય છે. તમે અજમાનો સૂકા અજમો હોય છે એ પણ તમે આરામથી અજમો હોય છે ને એ એનો સૂકો અજમો એનું પાણી ઉકાળી પીઓ તો પણ તમારું વેટ લોસ થતું હોય છે. તો આ જે અજમો છે તો અજમાના પાન હોય છે, આ અજમાની ડાળી હોય છે, એને તમે ખાલી એમ જ કુંડામાં વાવી દો તો પણ ઝડપથી ઉગી નીકળતું હોય છે. તો હવે આ અજમો હોય છે એની સાથે આપણે થોડું આદું અને લીંબુ લેવાનું છે, જેને અને કેવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવું એ પણ આપણે જોઈએ. સૌથી પહેલાં અહીંયા તમારે તમારું પાચન તંત્રને મજબૂત કરવાનું છે. જ્યાં સુધી તમે તમારા પાચન તંત્રને મજબૂત નહીં કરો ત્યાં સુધી તમારું વજન ઘટશે નહીં, કારણ કે તમે એક વાટકી, બે વાટકી કે જે પણ ખોરાક ખાશો એ બધા જ ખોરાકનું શું બની જશે? ચરબી. પરંતુ જો તમારું પાચન તંત્ર જ મજબૂત હશે તો તમારા ખાધેલા ખોરાકની ચરબી નહીં બને, એનર્જી બનશે. આ અજમાના દસથી પંદર પાન લેવાના છે, દસ ગ્રામ આદુ લેવાનું છે. આદુ માટીમાં ઉગે છે, આદુને ધોઈ અને પછી જ ઉપયોગ કરવાનો. આદુની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. આદુ આપણા પાચન તંત્રને ખૂબ જ ઝડપથી મજબૂત કરવાનું કામ કરે છે. આદુની મદદથી પાચન તંત્ર મજબૂત થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, સાથે ઘણા બધા રીતે ફાયદાકારક છે આદુ. હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી.
દસ ગ્રામ આદુ લેવાનું છે. આદુને આપણે ઝીણું ઝીણું સમારી અથવા તો તમે ખાંડીને પણ ઉમેરી શકો છો. મિત્રો, તમને ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે આદુ છે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, સાથે સાથે પાચન તંત્ર મજબૂત કરવાનું કામ કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર રહેલી જે પણ નેગેટિવ શક્તિ હોય છે, એટલે કે જે નકારાત્મક અસરો હોય છે, જેમ કે પાચન તંત્ર છે તે નબળું પડે છે, જેના કારણે ખાધેલા ખોરાકની ચરબી બને છે, તો એ જે નકારાત્મક રીતે જે તમારું પાચન તંત્ર વર્ક કરે છે એને સ્ટ્રોંગ કરશે, એટલે કે હકારાત્મક કરવાનું કામ કરે છે. બીજું, તમારા પાચન તંત્રને મજબૂત કરી ચરબી ઓગાળે છે. તમારા શરીરની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ છે એ તમારા ચરબીના સેલ્સ છે એને બનતું અટકાવે છે. હવે આપણે અહીંયા એક લીંબુ લેવાનું છે. લીંબુની અંદર રહેલું વિટામિન સી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર અને વિટામિન સીથી ભરપૂર એવું લીંબુ અહીંયા આપણે ડિફરન્ટ રીતે લેવાનું છે. એક લીંબુ હોય છે એના આપણે બે ભાગ કરવાના છે અને તમે આવી રીતે વીજ છાલ સાથે એક લીંબુ ઉમેરી દેવાનું છે, કારણ કે લીંબુની છાલ છે એની અંદર એન્ઝાઇમ નામનું તત્વ રહેલું હોય છે, જે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે અને તમારું વેટ લોસ કરે છે. સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે આ સરસ મજાનો વેટ લોસ ડ્રિંક. ખાધેલા ખોરાકનું પાચન તો કરે છે, સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી હોય છે તેને બંધ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે એક વસ્તુ ઉમેરવાની છે, એ છે હળદર. હળદર કેટલી ઉમેરવાની? તો મગના દાણા જેટલી જ આપણે હળદર ઉમેરવાની છે. આ હળદરની મદદથી તમારા શરીરની કેલરી બળે છે. તમે જીમમાં જાઓ છો, તમે યોગા કરો છો અને જેટલી કેલરી તમે બાળો છો એટલી જ કેલરી તમારી હળદર બાળવાનું કામ કરે છે. અને બીજું આપણે એક એલાયચી ઉમેરીશું. જ્યારે પણ તમારે આ વેટ લોસ ડ્રિંક્સ છે એકદમ ઝડપથી વેટ લોસ કરવું હોય ત્યારે તમારે એક એલાયચી અચૂક ઉમેરવાની. એલાયચી હોય છે તે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે તમને સ્ટ્રેસથી દૂર રાખે છે અને હોર્મોન્સ બેલેન્સ કરે છે. સાથે એક ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરી વજન ઘટાડવાનું કામ કરે છે. એ સાથે જ આપણે અડધી ચમચી કાળી જીરી ઉમેરવાની છે. આ કાળી જીરીની કડવાશ તમારા શરીરની ગંદી ચરબીને ઓછા એકદમ ફટાફટ ઓછી કરવાનું કામ કરે છે. હવે આપણે આ વેટ લોસ ઉકાળી લઈશું. તો અહીંયા આપણે ગેસ પર ઉકળવા માટે મૂકી દીધું છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળીશું. મિત્રો, અજમાના પાનનું આ પાણી ખરેખર તમે જો આવી રીતે અજમાના પાનનું સેવન કરશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. સાથે સાથે તમારા શરીરની અંદર ફેટ લોસ થશે, વેટ લોસ થશે અને ઘણી બધી રીતે આ એકદમ સરસ મજાનું વેટ લોસ ડ્રિંક્સ ઉપયોગી છે. અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે. એને લેવાનો ટાઈમ તો બેટર છે કે સૌથી વધારે ઝડપથી આ વેટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે. તમારે દિવસમાં આ વેટ લોસ ડ્રિંકનું સેવન બેથી ત્રણ વાર કરવાનું છે. હુંફાળું ગરમ ગરમ કરવાનું છે. સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, તમને થાક લાગતો હશે તો નહીં લાગે. જીમમાં ગયા વગર, યોગા કર્યા વગર વજન ઘટાડવા માટેનો એકદમ સરસ મજાનો આ ઘરેલું ઉપાય છે. તો અત્યાર સુધીનો બેસ્ટ ઉપાય છે. ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો તમે પણ આવી રીતે અજમો અને આદુ આ બંનેનું આ પાણી પીવો, ચોક્કસ તમારું વેટ લોસ થશે.
વેટ લોસ થશે અને ઘણી બધી ફાયદાકારક થશે.